વિદ્યાલય કાલાવડ. પછી એને કીધું, નમસ્કાર, ગઈકાલે આપની શાળામાં અભ્યાસ કરતી આ વિદ્યાર્થી ફોટા પાડી દે, રુદ્ર પાછળથી ફોટા પાડ. રુદ્રરાજસિંહ જાડેજા ધોરણ 5 ને આપના દ્વારા મારવાની ઘટના બનેલ છે. તે ખૂબ જ ગંભીર બાબત છે. કોઈ વિદ્યાર્થી લેસન અધૂરું કરે કે ન કરે તે માટે આવી કોઈ સજા આપી શકાતી નથી, તેમજ માર મારવાની કોઈને સત્તા નથી. તેમ છતાં આપના દ્વારા આવું કૃત્ય કરવામાં આવેલ છે, જેના કારણે ભોગ બનનાર વિદ્યાર્થીને શારીરિક તથા માનસિક યાતના વેઠવી પડેલ છે. તેની તેના બાળ માનસ પર ગંભીર અસર પડી શકે છે. આ ઘટનાનો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સખત વિરોધ કરે છે. આવી ઘટના ફરીથી ન બને તેમજ આ બાબતે માફી નહીં માંગવામાં આવે તો આગામી સમયમાં એબીવીપી દ્વારા ઉગ્ર આંદોલન જેવા કાર્યક્રમો કરવાની ફરજ પડશે, જેની નોંધ લેશે. એવું લખેલું હોય. અને આમાં છે ને એની
ભારત માતા કી ભારત માતા કી
જિંદાબાદ જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ.
ભારત માતા કી જય, જિંદાબાદ જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ,
જિંદાબાદ જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ.
ભારત માતા કી જય, જિંદાબાદ જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ,
જિંદાબાદ જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ.
ભારત માતા કી ભારત માતા કી જિંદાબાદ જિંદાબાદ,
જય, જય, એબીવીપી જિંદાબાદ,
જિંદાબાદ જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ. ભારત માતા કી જય, ભારત માતા કી જય, જિંદાબાદ જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ,
જિંદાબાદ જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ,
જિંદાબાદ જિંદાબાદ,
એબીવીપી જિંદાબાદ.
ભારત માતા કી જય, ભારત માતા કી જય.
ભારત માતા કી
બસ આ કોટ કટ કરવું હવે.
વીડિયો કટ કરી લો.
હા, હજી.
શાંતિથી ખાલી
નિવેદન દેવાનું.
ખાલી શાંતિથી દેવા આવ્યો એમ. કાંઈ કાંઈ અમારું શાંતિથી એમ દઈ અને નીકળી જ જાય.
બોલાવો.
હા સાહેબ, હે.
કાંઈ સહી સિક્કા નહીં, ખાલી હવે નીકળી જાય.
ભાઈ, તું એ મૂકી દે ને.
આ વિડીયો
નહીંતર તારું બધું
ફોન તો દઈ દે.
દીધો. હવે વિડીયો.
ભાઈ, એ વસ્તુ રહેવા દો બધી. તમે જે કરવા આવ્યા હોય એના માટે.
અને અમારો
ફોટા પાડ્યા, કોઈને પૂછ્યું નથી, એન્ટ્રી કાંઈ હે નહીં, બરોબર?
બરોબર, વાંધો નહીં.
એના માટે આવ્યા તમે?
ઓલું કાલ
કાલ ઘટના બની તો એનું તમને બીજું અમે પોલીસ સ્ટેશનમાં બધું કરી નાખ્યું.
આપણે હમણાં બોલાવી જ છે પોલીસ.
હા, વાંધો નહીં. અમે ખાલી આવેદન દેવા આવ્યા છીએ તમને.
પણ શેના માટે આવેદન દેવું?
કે
છોકરાને માર માર્યો એના માટે.
માર માર્યો, અમે કઈ માર માર્યો તો એના વાળી અહીંયા આવીને મારી ગયા એનું કઈ નથી કરવાનું.
તમારું નામ શું?
ભવ્યભાઈ વોરા.
આખું નામ બોલો. ભવ્યભાઈ વોરા.
ઓમભાઈ ગોસ્વામી.
ABVP માંથી આવો છો ને?
પંડ્યા નીલ.